નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં વાવ ફળિયામાં અઠોતેર વર્ષના વ્યક્તિ પાણીમાં ફસાઈ જતા ભુજ ફાયર બ્રિગેડે બચાવ કામગીરી કરી. ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર કોલ આવેલ કે ભુજમાં આવેલ વાવ ફળિયું, નાગનાથ મંદિરની બાજુમાં, સરપટ ગેટ રોડ, ભુજ મધ્યે ઘરમાં અઠોતેર વર્ષની ઉંમરના વ્યક્તિ પાણીમાં ફસાઈ ગયેલ છે. જે ઘટનાને ગંભીરતાથી લેતા તાત્કાલિક ભુજ ફાયર શાખાની ટીમ રવાના થયેલ અને સ્થળે પહોંચતા જોવા મળેલ કે મકાનમાં તેમજ રસ્તા પર પાણી આવી ગયેલ હતું અને હજુ પણ પાણીની આવક ચાલુ હતી. તે જોતા તાત્કાલિક વ્યક્તિને બારે કાઢેલ અને તમામ ઘરના સભ્યોને મકાન ખાલી કરીને સુરક્ષિત જગ્યાએ જવાની સૂચના આપેલ. આ કામગીરીમાં ભુજ ફાયર સ્ટાફના કર્મચારીઓ જોડાયા હતા.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.